હેલો એવરીવન, નમસ્કાર. સો હાલની મતલબ પરિસ્થિતિએ ઉમેદવારો દ્વારા આટલી મોટી સંખ્યામાં શું કામ વિરોધ કરવામાં આવે છે? બરાબર, આની પહેલાંની ઘણી બધી ભરતીઓમાં વિરોધ તો થયા જ છે, પણ આ કંઈક વિરોધ છે એ અલગ લેવલ સુધી પહોંચી ગયો છે, બરાબર. એટલે શું વિરોધ છે, કયા કયા એવા કારણો છે? ખાલી એવું કોઈ કારણ નથી કે તમે ખાલી માર્ક્સ નથી દેખાડતા, બરાબર? એ તો જસ્ટ ખાલી એક કારણ છે. સમજો કે આ જૂના સમયમાં કદાચ માર્ક્સ ન દેખાડતા હોય તો અત્યારે અત્યારે છે એ ઉમેદવારો દ્વારા કંઈ વિરોધ ન કરવામાં આવ્યો હતો, બરાબર? કારણ એ નથી, કારણ જૂના કારણો છે, બરાબર, કે જેમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ છે એનો ઇતિહાસ શું છે, બરાબર છે. કૌંસમાં એવું લખેલું છે કે અસિત વોરા, બરાબર, જે જૂના વિદ્યાર્થીઓ છે એને ખબર હશે, જૂના ઉમેદવારો છે એને ખબર હશે કે અસિત વોરા કોણ છે, બરાબર. એટલે ડાયરેક્ટલી ઓર ઇનડાયરેક્ટલી આ જે ઉમેદવારો છે, બરાબર, એને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ઉપર વિશ્વાસ બહુ ઓછો છે, કારણ કે જૂના કારનામા એવા છે કે જેમાં કેટલા એવા ડમી મતલબ ઉમેદવારોને બેસાડી દેવામાં આવ્યા હતા કે જેના લીધે હાલની પરિસ્થિતિએ ઘણા બધા એવા ઉમેદવારોને એવું થાય છે કે તમે જે લિસ્ટ જાહેર કર્યું છે એમાં કદાચ તમારા લાગતા વળગતા કોઈ શું કહેવાય કે મામા માસીના દીકરા હોય તો એને નાખી નથી દીધા ને. આપણે એમ નથી કહેતા કે નાખી દીધા, બરાબર, પણ વિદ્યાર્થી છે, ઉમેદવાર છે, એને શંકા જાય અને શંકા જવાની છે, કારણ કે તમે એકદમ બ્લાઇન્ડ રાખો છો, બરાબર, તમે પારદર્શકતા નથી રાખતા, એટલે એવું થવાનું છે. ઓકે, ચલો, ઘણી બધી વાત કરવાની છે તો આગળ વધીએ કે ફોરેસ્ટ ભરતીના ઉમેદવારો શું કામ વિરોધ કરે છે, બરાબર. આ તો ખાલી ગુજરાત ઉપરની આપણે વાત કરી, ગૌણ સેવા પસંદગી મંડળનો ઇતિહાસ કંઈ બહુ એટલો બધો સારો નથી, બરાબર. એટલે આપણે એમ કહી શકીએ કે ભાઈ તમારી ઉપર શક કરવા જેવો છે, કારણ કે તમે જે બ્લાઇન્ડમાં રમવા માંગો છો અને સાહેબ ઉમેદવાર છે એ પારદર્શકતા માંગવાનો છે. યુપીએસસી હોય કે જીપીએસસી હોય, બરાબર, એ પણ બધા માર્ક્સ જાહેર કરે છે, તમે શું કામ જાહેર નથી કરતા? અને પાછલા સમયમાં જાહેર થયા છે અને એ પીડીએફ સાથે થયા છે, બરાબર છે. ચલો, ફોરેસ્ટ વાળા વિદ્યાર્થીઓ ખાસ કરીને વિરોધ કરે છે તો એ શું કામ વિરોધ કરે છે? ખાલી એને માર્ક્સ જોતા છે, બરાબર, ખાલી એને પીડીએફ જોતી છે એવું નથી, બરાબર. કારણ શું છે આપણે સિક્વન્સમાં જોતા જઈએ. તેને કદાચ માર્ક્સ દેખાડો કે ન દેખાડો એનાથી કોઈ એવો ખાસ મોટો ફરક નહીં પડી જાય, બરાબર. આપણે આ ફરક પડવાની વાત આવી છે તો હું તમને જસ્ટ કહી દઉં કે જે ઉમેદવાર પચીસ કે છવ્વીસ સત્યાવીસ વર્ષનો કે એકત્રીસ બત્રીસ વર્ષનો છે વર્ષનો છે એ વધારે વિરોધ કરે છે. એનું કારણ એવું છે કે એને ખબર છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ શું કરી શકે છે, બરાબર, કારણ કે જૂના ઇતિહાસની એને ખબર હોય. નવા જે વિદ્યાર્થીઓ છે, નવા જે ઉમેદવારો છે એને બહુ ઓછી ખબર હોય, એટલે કદાચ ફોરેસ્ટ ભરતી છે કદાચ રદ થઈ જાય તો એને એટલો બધો ફેર ન પડે. પણ જે જૂના કારીગર છે એને બધી ખબર છે કે સિક્વન્સ કઈ રીતે હોવો જોઈએ, કઈ રીતે ભરતી થાય છે, કઈ રીતે ગ્રાઉન્ડ લેવાય છે. ઓકે, ચલો, કઈ રીતે ભરતી થવી જોઈએ અને હાલ કઈ રીતે ભરતી થાય છે એના વિશે આપણે ખાસ વાત કરવી છે, કારણ કે એના લીધે તો ઉમેદવારો છે એ વિરોધ કરી રહ્યા છે. ભરતી પ્રક્રિયામાં ઘણા બધા ફેરફાર થઈ ગયા છે કે જેના લીધે ઉમેદવાર છે એ અસંતુષ્ટ છે, હવે એને પોતે ફીલ નથી થતું કે આ લોકો ભરતી કરે છે કે શું કરે છે, બરાબર. એટલે પહેલાં કયા પ્રમાણે ભરતી થતી હતી અને હાલ કઈ પરિસ્થિતિ આવી ગઈ છે, પહેલાં કઈ રીતે ભરતી થતી હતી એ હું તમને કહેતો જાઉં અને વચ્ચે વચ્ચે હું તમને કહેતો રહીશ કે હાલની પરિસ્થિતિએ કયા પ્રકારના ફેરફાર કરી નાખ્યા છે કે જેના લીધે ઉમેદવાર છે એ રોડ ઉપર આવી ગયો છે, બરાબર.
ઘણા બધા મેં વિડીયો એવા જોયા છે કે જેમાં બહેનોને પણ ઘસડવામાં આવે છે, બરાબર. તો આ બધું છે એ આપણી સિસ્ટમ માટે સારું નથી, બરાબર. આવનારા સમયમાં છે એ એજ્યુકેટેડ મતલબ માણસો છે આગળ નહીં વધે તો કોણ વધશે, બરાબર. તમે જ એક નારો આપેલો છે કે સૌ વધે, સૌ ભણે ને સૌ આગળ વધે, બરાબર. હવે તમે ભણાવો તો છો પણ તમે આગળ નથી વધવા દે તો પછી કેમ મેળ પડશે મને કહો. તમારે મજૂર જ રાખવાના હોય તો કહી દો તો અમે ભણીએ નહીં, બરાબર. કારણ કે ભણવા માટે સાહેબ ખર્ચો કરવો પડે, એના માટે હું કહું કે દિવસ રાત એક કરવા પડે, એના માટે લાઇબ્રેરીમાં આંખો તોડવી પડે. અને તો આ તો ફોરેસ્ટની ભરતી છે, એમાં તો ગ્રાઉન્ડમાં તમે એકવાર આવો સાહેબ, બરાબર. તમે ખાલી છે ને શું કહેવાય કે પચીસ કિલોમીટર એકવાર હાલો, બરાબર, તો તમને થોડું ઘણું ફીલ થઈ શકે છે. ઓકે, પહેલાં ફોરેસ્ટની ભરતી છે એ કયા સિક્વન્સમાં હતી એ એ હું તમને જસ્ટ વાત કરું. પહેલાં ફોર્મ ભરાતા, બરાબર. ફર્સ્ટ એનો સિક્વન્સમાં ફર્સ્ટ નંબર ઉપર આવે છે કે પહેલાં ફોર્મ ભરાય, બરાબર, એટલે કે એની ભરતી છે એ પડે. ત્યાર પછી ફોર્મ ભરાઈ જાય, દસ પંદર કે વીસ દિવસ ભરાય કે મહિનો દિવસ ભરાય, ત્યાર પછી કોલ લેટર નીકળે, બરાબર. કોલ લેટર નીકળે, દસેક દિવસ જેટલા કોલ લેટર નીકળવામાં સમય લે. પરીક્ષા ત્યાર પછી છે કોલ લેટર પછી પરીક્ષા લેવાય, પરીક્ષા ભલે ત્રણ ચાર વર્ષે લેવાય. બે હજાર સોળમાં ભરતી પ્રક્રિયા મતલબ બહુ ઝડપી પૂરી થઈ ગઈ. બરાબર. ફોરેસ્ટનો દોર ક્યાંથી ચાલુ થયો? એ ફોરેસ્ટ બે હજાર સોળમાં જે ભરતી ગઈ ને બારસો પચાસ આજુબાજુ, તેરસો આજુબાજુની, ત્યાર પછી લોકોને એવું લાગ્યું કે ઓહો આમાં પણ શું કહેવાય કે ફોર્મ ભરવા જેવું છે, આમાં ક્યાંય શું કહેવાય માણસો નોકરી મળી જશે, કારણ કે ત્યારે બહુ ફોર્મ ઓછા ભરાણા હતા, સંખ્યા મતલબ સીટ બહુ જાજી હતી, બારસો જેટલી સીટ હતી અને ફોર્મ બહુ ઓછા ભરાણા હતા, બરાબર. લગભગ સાતેક રાઉન્ડ જેવું પડ્યું હતું. ઓકે, ત્યાર પછી બે હજાર ને અઢારમાં ભરતી આવે છે, બરાબર. બે હજાર અઢારમાં જે ફોર્મ ભરાય છે એની જે પરીક્ષા છે એ બે હજાર બાવીસમાં લેવાય છે, માર્ચ મહિનામાં સત્યાવીસ તારીખે. એટલે તમે વિચાર કરી શકો કે ભાઈ ચાર ચાર વર્ષ વયા જાય, બરાબર. એક ભરતીની વાહે તમે ચાર વર્ષ ટીંગાઈ રહ્યો, બરાબર છે. ત્યાર પછી પરીક્ષા તમારી લેવાઈ જાય, ત્યાર પછી એક ઓએમઆર કોપી તમને છે એ સેન્ડ કરી દેવામાં અથવા તો જે ઓનલાઈન આપણી જે વેબસાઇટ છે એની ઉપર મૂકી દેવામાં આવે કે તમે જે ઓએમઆર ટીક કર્યું છે એ આ પ્રમાણે હતું, તો તમને એની કોપી આપવામાં આવે. ઓએમઆરની કોપી લઈ લો, ત્યાર પછી એક આન્સર કી આવે, બરાબર. આન્સર કી છે એ આપી દે, ત્યાર પછી તમારે જો કોઈ વાંધા હોય તો તમે પાંચ દસ દિવસ તમને જે આપે છે એ સમય દરમિયાન તમારે હાર્ડમાં તમારે એના વાંધા અરજી છે એ આપી દેવાની રહેતી હોય છે, બરાબર. પણ હાલની પરિસ્થિતિએ વાંધા અરજી ત્રણ ત્રણ મહિના સુધી લેવામાં આવી, એટલે વિદ્યાર્થીઓ ઉમેદવારો છે એ ફૂલ કંટાળી ગયા કે તમારી પાસે સિસ્ટમ જ કોઈ નથી, બરાબર. વાંધા અરજી કે ત્રણ ત્રણ મહિના ન હોય, ત્રણ ત્રણ મહિના સાહેબ કે ફાઇનલ આન્સર કી અથવા તો રિવાઇઝ રી રિવાઇઝ ને ફાઇનલ આન્સર કી નો આવે છે, બરાબર. હવે તમે ફેબ્રુઆરી મહિનામાં તો હું કે પરીક્ષા પૂર્ણ કરી નાખી, તમે વિચાર કરો ફાઇનલ આન્સર કી આપતા તમારે છઠ્ઠો મહિનો આવી ગયો, સાત સોરી યસ છઠ્ઠો સાતમો મહિનો આવી ગયો, બરાબર. એટલે તમે પાંચ મહિના કર્યું હું હે તમે ઓનલાઈન એક્ઝામ લીધી છે, એકદમ સરળતા ખાતર લીધી છે, બરાબર છે, તોય તમે ફાઇનલ આન્સર કી બનાવવા માટે પાંચ મહિનાનો સમય લઈ લીધો. એટલે ઉમેદવારો એક તો અહીંયા મતલબ તમારાથી નારાજ થાય છે, બરાબર છે, કે પાંચ પાંચ મહિના સુધી તમે ફાઇનલ આન્સર કી બનાવો છો. ફાઇનલ આન્સર કી બનાવતા મને એવું લાગે છે કે પંદરથી વીસ દિવસ કે મેક્સિમમ ટુ મેક્સિમમ છે એ મહિનો થાય, એનાથી વધારે ન થાય, બરાબર. કાં તો તમારી સિસ્ટમમાં ક્યાંક ને ક્યાંક લૂપ છે, કાં તો પછી તમે જે કંપનીને આપેલું હતું એણે કંઈક આમાં ગપલો કરેલો છે, બરાબર. કારણ કે તો તે આટલું મોટું નોર્મલાઇઝેશન આવી શકે છે. તમે વિચાર કરો પચાસ પચાસ માર્ક્સનું ક્યારે નોર્મલાઇઝેશન થાય, બરાબર? કે કોઈ એક ઉમેદવાર એવો છે કે જેને તમે સાવ ઇઝી પેપર આપી દીધું અને કોઈ એક ઉમેદવાર એવો છે કે જેને તમે યુપીએસસી લેવલનું પેપર આપી દીધું, બરાબર? એટલે આવો પચાસ માર્ક્સનો છે એ કદાચ ગેપ પડી શકે છે, પણ તમે જેને પેપર કાઢવા માટે બેસાડો છો એ માનસિક દ્રષ્ટિએ અથવા માનસિક લેવલ ઉપર સ્ટેબલ હોવો જોઈએ, બરાબર? એની માનસિક સ્થિતિ છે એ સારી હોવી જોઈએ. તમે ચેક કરી હતી, બરાબર? તમે ચેક કરી કે નથી કરી મને ખબર નથી, પણ એ માણસને તમારે સો ટકા સમજાવવું જોઈએ કે આપણે જે પેપર કાઢવાના છે એ ફોરેસ્ટ ગાર્ડને ધ્યાનમાં રાખીને કાઢવાના છે અને બધાનું થોડું ઘણું ઇક્વલ થાય એ પ્રમાણે પેપર કાઢવાના છે, બરાબર? હવે એકને તમે ફૂલ હાર્ડ આપી દેશો, એકને તમે સાવ લોમાં નાખી દેશો, એટલે જે વિદ્યાર્થીને સમજો ક્વેશ્ચન બસો જ હતા, બરાબર? ક્વેશ્ચન કાંઈ અનલિમિટેડ નહોતા. અનલિમિટેડ ક્વેશ્ચન હોય ને તો આ શું કહેવાય કે આમાં મતલબ આપણે કંઈ શું કે બહુ એટલી બધી મેટર નથી બધી, પણ અનલિમિટેડ નહોતા, બસો ક્વેશ્ચન હતા, બરાબર છે? હવે ઓલાને ભલે સહેલા છે પણ બસો બસો જ છે, બરાબર? ઓલાને ભલે શું કહેવાય કે હાર્ડ છે પણ બસો જ છે, બરાબર? એટલે સહેલા છે એને વધારે માર્ક્સ મતલબ આવશે એ વાત સાચી છે, પણ એને શું કહેવાય કે જો એના કરતાં વધારે બસો કરતાં વધારે હોત તો એને વધારે આપવા હતા, બરાબર? એટલે સમજો કે એ માણસને એકસો એંસી માર્ક્સ આવ્યા છે તો એ હોશિયાર તો છે જ તે, બરાબર? હાવ એવું એ ન કહી શકીએ કે હોશિયાર નથી. બસ તમે એ એકસો એંસી વાળાની પાસે શું કહે કે હોય નાખી દો તો એ વસ્તુ વ્યાજબી નથી, બરાબર? એટલે ફાઇનલ આન્સર કી બનાવતા તમારે પાંચ પાંચ મહિના ગયા છે કે જ્યાં ઉમેદવાર ખૂબ કંટાળી ગયો છે, બરાબર? ઓકે, ફાઇનલ આન્સર કી આવી જાય ત્યાર પછી એક છે એ ક્વોલિફાઈડનું લિસ્ટ જાહેર કરવામાં આવે કે તમારે એંસી માર્ક્સ કરતાં વધારે થાય છે કે નહીં, બરાબર? ક્વોલિફાઈડની લિસ્ટની સાથે સાથે નોટ ક્વોલિફાઈડનું લિસ્ટ છે એ જાહેર કરે કે ભાઈ તમે છે એ લાયક નથી દોડવા માટે, બરાબર છે? એટલે કે તમે ક્વોલિફાઈડ નથી ફોરેસ્ટની ફિઝિકલ ટેસ્ટ માટે, તો એને not qualified list આપવામાં આવે. આ ક્વોલિફાઈડ લિસ્ટ અને not qualified list છે બંનેની પીડીએફ જાહેર કરવામાં આવે. કેટલા એંસી માર્ક્સ કરતાં વધારે છે, બરોબર? આ બધામાં માર્ક્સ તો દેખાડવામાં જ આવે હો. હાલની પરિસ્થિતિ તમે માર્ક્સ દેખાડતા નથી એનું કારણ શું છે એ મને સમજાતું નથી, બરાબર છે? અમે કાંઈ જે તે વ્યક્તિ સમજો કે તમે કોઈ વ્યક્તિને બસો કરતાં ઉપર વધારે મતલબ વધારે માર્ક્સ આપી દીધા તો અમે કંઈ એને મારવા નથી જવાના, બરાબર છે? અથવા તો અમે એના ઘરે કંઈ બોમ્બ બ્લાસ્ટ નથી કરવાના, બરાબર છે? અને જે તે વ્યક્તિ તમે લિસ્ટમાં મૂકેલું છે એ કદાચ શું કહેવાય કે આતંકવાદી નથી કે તમે એના માર્ક્સ નથી આપતા, બરાબર? એ કંઈ ખુફિયા એજન્સીનો માણસ તો નથી, રોનો રોનો માણસ તો નથી, બરાબર? કે કંઈ શું કહેવાય કે તમારે એની પાસે કંઈક નવું કામ કરાવવાનું, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં મોકલવાનું છે, ત્યાર પછી ત્યાં બધું શું ચાલે છે એ બધું ચેક કરવાનું, એવું કાંઈ નથી સાહેબ. એને તમારે forest guard બનાવવાનો છે એટલે માર્ક્સ જાહેર કરો, બરાબર? એમાં કંઈ બહુ એવી મોટી બાબત નથી, બરાબર? અને એમાં કંઈ એવી ગોપનીયતા જાહેર કરવાની જરૂર મતલબ રાખવાની જરૂર નથી, બરાબર? એ તમારું સ્ટેપ હાવ મને એવું લાગે છે એકદમ ખોટું છે, બરાબર? કે જેના લીધે પણ વિદ્યાર્થીઓ છે એ તમારાથી કંટાળ્યા છે અને રોડ ઉપર આવ્યા છે. ઓકે, ક્વોલિફાઈડ લિસ્ટ જાહેર થઈ જાય, બરાબર? એટલે કે એંસી ઉપરના કેટલા ને એંસી નીચેના કેટલા, ત્યાર પછી જિલ્લા પ્રમાણે પ્રથમ મેરિટ આવે, બરાબર? તમે જે જિલ્લામાં ફોર્મ ભરેલું હોય એ પ્રમાણે પ્રથમ રાઉન્ડ પડે, બરાબર? પ્રથમ રાઉન્ડનું મેરિટ જે અટકું હોય, બરાબર, એ પ્રમાણે છે એ જે તે વ્યક્તિને દોડવા જવાનું, બરાબર? જિલ્લા પ્રમાણે પ્રથમ મેરિટ એટલે કે પ્રથમ રાઉન્ડ છે એ પડે.
બે હજાર ને સોળની વાત કરું કે પછી બે હજાર અઢારની જે ભરતી હતી બે હજાર બાવીસમાં લેવાની છે, બરાબર. તો ત્યારે એક સીટે લગભગ છે એ સાઠથી સિત્તેર ઉમેદવારોને દોડવા બોલાવ્યા હતા, બરાબર. આ આ ફોરેસ્ટનું ગ્રાઉન્ડ છે, એ કંઈ ખાવાનું છે, ખાવાનું નથી કે આપણે એને ખાઈ લઈએ, બરાબર. એમાં દોડવાનું છે સોળસો કિલોમીટર, સોળસો કિલોમીટર સોરી સોળસો મીટર, સોળસો મીટર કેમ દોડાય એ જે પ્રેક્ટિસ કરતા હોય એને કહેજો, પૂછજો. હું આર્મી અને ફોરેસ્ટનું ગ્રાઉન્ડ છે એ કમ્પેર કરું ને તો એની કમ્પેરિઝનમાં મને આર્મીનું ગ્રાઉન્ડ છે એ સાવ ઇઝી લાગે છે, સાવ ઇઝી લાગે છે, બરાબર. સોળસો મીટર દોડવું અને રેગ્યુલર તમારે એના પર પ્રેક્ટિસ કરો સોળસો મીટર થઈ જાય. પણ આમાં તો પાંચ વસ્તુ એવી છે કે જે તમારે કમ્પલસરી પૂરી કરવી પડે, બરાબર. અને એમાં બે વસ્તુ એવી છે કે જે ખૂબ હાર્ડ છે, લાંબી કૂદ અને ઊંચી કૂદ, બરાબર. આ બહુ ઓછા મતલબ ઉમેદવારોથી થાય છે. એટલે આમાં તમારે આઠ ગણા ન બોલાવે, આમાં તમારે છે એ minimum to minimum, minimum to minimum હું તમને કહું છું, ઓછામાં ઓછા તમારે વીસ ટકા તો બોલાવવો જોઈએ, જેના લીધે પ્રથમ રાઉન્ડમાં તમને મેક્સિમમ ટુ મેક્સિમમ સીટ ભરાય. હવે તમે આ આઠ ટકા આઠ ગણાને બોલાવ્યા છે ને, એટલે તમારા પ્રથમ રાઉન્ડમાં છે એ ફક્ત ને ફક્ત મને એવું લાગે છે મારી દ્રષ્ટિ પ્રમાણે પંદરથી વીસ ટકા સીટ તમારી ભરાય. બાકીની એંસી ટકા જે સીટ બાકી રહે છે એના માટે તમારે આવનારા સમયમાં છે એ આઠ ગણાને બદલે તમારે પચીસ ગણા ત્યારે બોલાવવા પડે, બરાબર. એટલે તમે વિચાર કરો કે જે વિદ્યાર્થી અત્યારે પ્રેક્ટિસ કરે છે એને ત્રણ મહિના મોડું થઈ જાય, બરાબર. એટલે ત્રણ મહિના એને અહીંયા સિટીમાં રોકાવાનું, શરીર તોડવાનું, ઘણા બધા શું કહેવાય કે મતલબ પ્રોબ્લેમ્સ ઊભા થઈ શકે છે, બરાબર. એટલે એના માટે પણ વિદ્યાર્થીઓ છે એ નારાજ છે, જેના લીધે એ લોકો સપોર્ટ કરી રહ્યા છે અને તમારો વિરોધ કરી રહ્યા છે. ઓકે, તો દોડવા સાઠથી સિત્તેર ઉમેદવારોને એક સીટ ઉપર બોલાવવામાં આવતા, બરોબર. ગ્રાઉન્ડ ક્યાં ક્યાં લેવાય છે? જુનાગઢ, ગાંધીનગર, સુરત અને દાહોદમાં લેવાય છે, બરોબર. જે જિલ્લામાં તમે ફોન ફોર્મ ભર્યું હોય, બરાબર છે, એ જિલ્લા પ્રમાણે તમે કયા ઝોનમાં આવો છો એમાં તમારું ગ્રાઉન્ડ લેવામાં આવે. જૂના વિદ્યાર્થીઓ છે, જૂના ઉમેદવારો છે, એને ઓલરેડી ખબર જ છે, બરાબર. આ જે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડ કોણ લેતું કે ભાઈ એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ લેતો, બરાબર. અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે એ જ તેનું મેનેજમેન્ટ કરતો. ખાલી માર્ક્સ અને એક્ઝામ છે એ જ મતલબ લેવાનું કામ જે તે મતલબ મંડળ હોય એ કરતું હોય છે. બાકી જે આ ફોરેસ્ટની જે ફિઝિકલ ટેસ્ટ છે એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જ લેતું, બરાબર. પણ હાલની પરિસ્થિતિએ ગૌણ સેવા પસંદગી મંડળ પણ શારીરિક કસોટી લેવા માંગે છે. એનું કારણ શું? બરાબર, એક તો તમે જે મેરિટ આપ્યું છે એમાં માર્ક્સ નથી આપતા, બરાબર છે, ત્યાંથી તે શંકા ઉત્પન્ન થાય છે. પછી તમે એમ કહો કે તમે અમારા ઉપર વિશ્વાસ નથી કરતા. સાહેબ, અમારે તમારા ઉપર વિશ્વાસ કેવી રીતે કરવો, બરાબર? કારણ કે તમે પારદર્શકતા નથી રાખતા. તમે પાંચ પાંચ મહિના લઈ લીધા ખાલી ફાઇનલ આન્સર કી બનાવવા માટે, અને હવે તમે આપો છો એ પણ અડધું અધૂરું ફધૂરું આપો છો, બરાબર. તો વિદ્યાર્થી ક્યારે એક્સેપ્ટ નથી કરવાનો, ઉમેદવાર ક્યારે એક્સેપ્ટ નથી કરવાનું. એટલે તમે આપો તો પરફેક્ટ આપો, બરાબર. નકર પછી ના પાડી દો કે ભાઈ અમારાથી ભરતી થાય એમ નથી, એટલે જે તે ડિપાર્ટમેન્ટ છે એ લઈ લે. ઓકે, એટલે વિદ્યાર્થીઓને એવું પણ મનમાં આવ્યું છે કે ભાઈ હાલની પરિસ્થિતિએ ગૌણ સેવા પસંદગી મંડળ જે ફિઝિકલ ટેસ્ટ છે એકા એમાં શું કામ મતલબ ભાગ ભજવી રહ્યો છે? ક્યાંય કોઈને શું કહેવાય કે લાગતા વળગતા અથવા તો એના જે મળતિયા છે એને ક્યાંય લગાડવાના નથી ને, બરાબર. આવું વિદ્યાર્થીના ઉમેદવારોના મનમાં છે, બરાબર. એના અંદરથી ડર લાગે છે કે ભાઈ જે મેં મહેનત કરેલી છે છતાં હું કદાચ ન લાગુ, બરાબર છે, અને બીજો કોઈક જે બહારનો માણસ છે એ લાગી જાય. અને આવું જૂના સમયમાં થયેલું છે, બરાબર. અસિત વોરા સાહેબે કેટલા લગાડ્યા હતા, બરાબર. એની ઉપર તો શું કહેવાય કે કેસ પણ થયેલા છે. એ તમે જૂના તમારા કોઈકના કંઈક વીડિયો હોય તો તમે જોઈ શકો છો. ઓકે, પ્રથમ રાઉન્ડ પૂરો થાય, બરાબર છે, ત્યાર પછી બીજો રાઉન્ડ જરૂર જણાય તો આપવામાં આવે. અત્યારે તમે શું કહો છો કે આઠ ગણા, ત્યાર પછી પચીસ ગણા, ત્યાર પછી ચાલીસ ગણા, બરાબર. આમાં કન્ફ્યુઝન એટલું બધું મોટું ઉત્પન્ન થયું છે ને કે તમે પચીસ ગણા બોલાવવા માંગો છો કે તમે ચાલીસ ગણા બોલાવવા માંગો છો, બરાબર. હવે તમે અત્યારે કર્યું શું કે આઠ ગણા બોલાવો, બરાબર. એટલે ભલા માણસ કોઈ પેલા આઠ ગણા બોલાવે કે ચાલીસ ગણા બોલાવે, બરાબર. મેક્સિમમ સીટ ક્યારે ભરવાની હોય? પહેલા રાઉન્ડમાં ભરવાની હોય, બરાબર. તો પહેલા રાઉન્ડમાં તમે વધારે મતલબ ઉમેદવારોને બોલાવો. હું એમ નથી કહેતો કે ચાલીસ ને ચાલીસ ગણાને જ બોલાવો, પંદર ગણા, વીસ ગણા, પચીસ ગણા સુધી બોલાવો તો કદાચ તમને સીટું મળી રહે, બાકી સીટું નહીં મળે. મેં તમને કીધેલું છે અને બીજી વાર પણ કહું, આ ફોરેસ્ટનું ગ્રાઉન્ડ છે, બરાબર, જે કંઈ ખાવાનું નથી કે આપણે એને ખાઈ લઈએ પાંચ મિનિટમાં, ખૂબ હાર્ડ છે. ઓકે, બીજો રાઉન્ડ જરૂર જણાય તો બોલાવતા, બરાબર. સમજો કે જે તે જિલ્લામાં છે એ જગ્યા ખાલી રહી ગઈ હોય તો એ પ્રમાણે એમ કે આ જિલ્લામાં સીટો નથી ભરાણી તો બીજો રાઉન્ડ એનો પાડવામાં આવે. ઓકે, બીજો રાઉન્ડ પૂરો થાય, બરાબર, સમજો કે હજી પણ નથી ભરાણા તો પણ એમાં ત્રીજો રાઉન્ડ પાડવામાં આવે, બરાબર. એની સાથે સાથે જે ઉમેદવારોએ ફિઝિકલ ટેસ્ટ ક્લિયર કર્યું છે એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવે. ઓકે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ જાય, ડન, ત્યાર પછી એનું ફાઇનલ મેરિટ છે એ ફાઇનલ લિસ્ટ છે જાહેર કરવામાં આવે. આ બધું પીડીએફમાં જ થાય હો, પીડીએફમાં થાય. તમારે કેટલા માર્ક્સ છે, તમારી કેટેગરી શું છે એ બધું તમને એમાં દેખાડવામાં આવે, તમે કયા જિલ્લામાં ફોર્મ ભર્યું છે એ બધું જાહેર કરવામાં આવે, બરાબર. આ બધું છે એ પીડીએફમાં થાય. ફાઇનલમાં તમે સિલેક્ટ થયા છો તો એમાં તમારું નામ આવશે અને તમારું નામ વેઇટિંગમાં છે તો વેઇટિંગમાં તમારું નામ આવશે. કેટલા માર્ક્સ છે, તમે કઈ કેટેગરી લાગુ તમને પડે છે એ બધું તમને એમાં આપવામાં આવે, એટલે કે વેઇટિંગ લિસ્ટ છે એ પણ જાહેર કરવામાં આવે, બરાબર. આ તો બધું તમારા માટે બહુ દૂરની વાત છે, પણ તમે ઉપર જ એટલા ગપલા કરેલા છે કે જેના લીધે ઉમેદવાર તમારી ઉપર વિશ્વાસ નથી કરી શકતો, કે જેના લીધે હાલની પરિસ્થિતિએ એ વિરોધ જાહેર કરી રહ્યા છે. ઓકે, પીડીએફ વેઇટિંગ લિસ્ટની મતલબ પીડીએફ આવી જાય ત્યાર પછી છે એ ઉમેદવારોનું જોઈનિંગ થતું હોય છે, બરાબર. તો આ પ્રમાણે છે એ જૂના મતલબ ભરતી પ્રક્રિયા થતી હતી, હાલની ભરતી પ્રક્રિયા છે એ ખૂબ બદલાઈ ગઈ છે, બરાબર. ઓનલાઈન સિસ્ટમ આવી ત્યાર પછી એવું લાગતું હતું કે ભાઈ કંઈક શું કે સરળતા થશે, બરાબર, પણ સરળતાને બદલે તમે કંઈક નવી જ વસ્તુ કરી નાખી, બરાબર, કે જે હાલ વિદ્યાર્થી ઉમેદવારો છે એક્સેપ્ટ નથી કરી રહ્યા, કારણ કે એને ખબર છે કે જૂના મતલબ સમય પ્રમાણે આ રીતે ભરતી થતી હતી અને આ સિક્વન્સ હોવો જોઈએ, બરાબર, જે સિક્વન્સ તમે રાખ્યો નથી. અત્યારથી તમે શું કહેવાય કે જે આઠ ગણાનું લિસ્ટ જાહેર કર્યું છે ને એમાં તમે એવું કહો છો કે ભાઈ જે તે વ્યક્તિ એનું જનરલ સીટ ઉપર શું કે દોડવામાં નહીં, એટલે દોડવામાં જનરલ સીટ ન હોય, દોડવામાં કોઈ એસસી એસસી સીટ ન હોય, બરાબર. એમાં તમારે જસ્ટ શું કહેવાય કે એવું આપવું પડે કે ઈડબ્લ્યુએસ માટે આટલા, સોરી ઓપન માટે આટલા, જનરલ માટે આટલા. એવું ન કહેવાનું કે જનરલ શું કહેવાય કે વન, જનરલ ટુ, પછી O B C one, S C S T one, X Y Z, એવું ન હોય, બરાબર. હવે તમે વિચાર કરો, અત્યારે તમે એને જનરલ દેખાડો છો, પછી આવનારા સમયમાં સમજો કે જે તે વ્યક્તિ છે એનું મેરિટ ડાઉન જાય છે તો એને કેટેગરીમાં ભરવાનો થાય, બરાબર. એટલે અત્યારે એવી કોઈ કેટેગરી આપવાની જરૂર નથી, અત્યારે ખાલી એને દોડવા બોલાવો તમે, બરાબર, ડન. પછી એને કંઈ કહેવાનું હોય કે જનરલને આ તે, બરાબર. તો આ પ્રમાણે છે એ આખી ભરતી પ્રક્રિયા હોય છે, પણ હાલની પરિસ્થિતિ એ બદલાણી છે, એટલા માટે ઉમેદવારો ખાસ તો આનો વિરોધ કરી રહ્યા છે, બરાબર. સો ચલો, કંઈક નવી માહિતી હશે તો હું આપના સાથે શેર કરીશ. ઓકે, જય હિન્દ, જય ભારત.